ભારતીય જનતા પાર્ટીના સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા દ્વારા જનસંઘના સ્થાપક અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ પર લોકસભાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સ્વાગત સત્કાર કરવાનો કાર્યક્રમ સાથે દેવતુલ્ય કાર્યકરો અભિવાદન આભાર સમારંભ યોજાયો હતો. આ પ્રસંગ ઉપસ્થિત અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, મેયર શ્રી પિંકીબેન સોની, ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા, ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, મહામંત્રી સત્યમ ગુલામકર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સયાજીગંજ વિધાનસભાના દેવદુર્લભ કાર્યકર્તાઓ દ્વારા માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા અને તમામ ટીમના યજમાની હેઠળ આજે કાર્યકર્તા અભિવાદન અને આભાર દર્શન સમારંભ તથા સાંસદ તરીકે મારો સત્કાર સમારંભ, એ કાર્યક્રમનું ખૂબ જ સુંદર દિવસ આજે શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસે આજે યોજવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે અને જે પ્રકારે સર્વે અમારા વરિષ્ઠ આગેવાનોએ વાત મૂકી છે અને વિકસિત ભારતની અંદર વિકસિત Vadodara કઈ રીતે હવે વધારે સર્વે એક ટીમ સાથે મળીને કામ કરીએ એ માટે અમે સૌએ ચર્ચા કરી છે. આ સુંદર આયોજન બદલ શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, કે આજે એમના કાર્યાલયનું પણ એક વર્ષ પૂર્ણ થયું, એનું એક વિસ્તૃત અહેવાલની એક બુકનું વિમોચન પણ કરવામાં આવ્યું અને એમના સમગ્ર કાર્યકર્તાઓની ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
જનસંઘના સ્થાપક અને અમારા માટે પ્રેરણાપુંજ એવા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, કે જેમને કાશ્મીરને ભારતનો અભિન્ન અંગ બનાવવા માટેની લડત ચાલુ કરી, એક દેશ મેં દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેગા, એમનો આજે જન્મ જયંતિ દિવસ અને આ દિવસે કાર્યકર્તાઓનું અભિવાદન થાય એના માટે સયાજીગંજ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા નવનિયુક્ત સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને અમારા સૌ સયાજીગંજ વિધાનસભાના જે કાર્યકર્તાઓએ આ ઇલેક્શનમાં મહેનત કરીને આ લોકસભા સીટ પર 87,000ની લીડ સયાજીગંજ વિધાનસભામાંથી અપાવી અને એના દ્વારા અમારા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ભારતીય જનતા પાર્ટીને Vadodara ને ત્રીજા ક્રમની લીડ આખા Gujarat માં મળીને આખા દેશમાં સાતમા ક્રમની લીડ મળી, એના માટે સયાજીગંજ વિધાનસભાના બધા જ કાર્યકર્તાઓનો આજે આભાર અને સન્માનનો અને અભિવાદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. વિવિધ સમાજો, વિવિધ વોર્ડના આગેવાનો, વિવિધ અગ્રણીઓ દ્વારા પણ આજે હેમાંગભાઈનું સન્માન કરવામાં આવનાર છે.
જે રીતના નારાયણ સેવા કેન્દ્રને એક વર્ષ પૂર્ણ થયું છે, એમાં તમે બુક વિમોચન પણ કર્યું છે, શું કહેશો?
નારાયણ સેવા કાર્યાલય એટલે કે સયાજીગંજ વિધાનસભાના કાર્યાલય પ્રમાણ પર જે પ્રમાણે આધાર કાર્ડ કેમ્પ ચાલે છે, આયુષ્માન કાર્ડ કેમ્પ દર શનિવારે ચાલે છે, દર મંગળવારે આધાર કાર્ડનો કેમ્પ ચાલે છે અને અલગ અલગ લોકો પોતાના પ્રશ્નો લઈને વિધાનસભાના લોકો આવતા હોય છે, એમના પ્રશ્નોનું નિરાકરણ આવે છે. આશરે 7000 જેટલા નાગરિકોની એક વર્ષમાં મુલાકાત એક જાતનો માઇલસ્ટોન કહેવાય. 40 જેટલા આધાર કાર્ડ કેમ્પ કરવા અને એમાં 4000 લોકોને લાભ મળવો, 10 જેટલા આયુષ્માન કાર્ડ કેમ્પ કરવા અને એમાં 1000 લોકોથી ઉપર વધારે આયુષ્માન કાર્ડ, અલગ અલગ યોજનાઓના લાભ, વિધવાઓને પેન્શનના, સાડી વિતરણના અનેક કાર્યક્રમો એ અમારા કાર્યાલય પર થઈ રહ્યા છે. અને એનો આજે 29 તારીખે એક વર્ષ પૂર્ણ થયું છે, તો એનું પણ આજે બુકનું વિમોચનના માધ્યમથી લોકો સુધી કાર્યાલયની વાત પહોંચે, લોકો કાર્યાલય સાથે વધુ જોડાય, કાર્યકર્તાઓ પણ કાર્યાલય પર વધુ આવે, નાગરિકો પણ પોતાના પ્રશ્નો લઈને આવે, એના માટે આ બુકનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે.